હેલો, નમસ્કાર મિત્રો, આજના લાઈવમાં સ્વાગત છે. કેમ છો? મજામાં છો? तो जुड़ते जाओ, तब तक मैं आपका वेट करता हूँ। और क्या बात है सब्सक्राइबर मित्रों, आज के लाइव में स्वागत है। લાઈવમાં જોડાઈ જાવ એટલે આપ ચાલુ કરીએ મિત્રો. આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરની ફિલ્મમાં ચાર ચાર પિક્ચરો આવવા જઈ રહી છે નવી, એટલે કે પેલી તો છે તું દુનિયા છે મારી પિક્ચર પણ આવવા જઈ રહી છે. તું દુનિયા છે મારી એક પિક્ચર છે. ભાગુ તો મારી ભૂમિકા લાગી, એ પણ એક પિક્ચરનું એમનું પણ મુહૂર્ત કરવામાં આવશે. અને એક પિક્ચર છે વિક્રમ રાજા. વિક્રમ રાજા પિક્ચર તો તમે જાણતા જ હશો, એમનું પણ હમણાં ટૂંક સમયમાં શૂટિંગ ચાલુ થવાનું છે. અને એક બીજી પિક્ચર છે વિક્રમ ઠાકોરની, એટલે કે હમણાં બની રહી છે, તો જોરદાર સીન હતા. તમે જતા રે રહ્યા, અમે જોતા રે રહ્યા, કેવા નસીબના ખેલ, ના થયો આપણો મેળ. હો પ્રેમ કરીને ભૂલી ના જવાય. કોમેન્ટ કરો મિત્રો, તો ખબર પડે કે તમારી ફરમાઈશ શું છે. પ્રેમ કરીને ભૂલી ના જવાય, માયા રે લગાડી મેં મન મેલી ના દેવાય. ગાડીઓ હકનારો મારો વીર જો, ગાડીમાં બેસનાર રણ તારી સોડી મારા રાજ.
નમસ્કાર મિત્રો, તો જોડતે જાવ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આમાં કોમેન્ટ કરો તો આપણી કોમેન્ટ વાંચવામાં આવી છે. કોમેન્ટ થતે થાય કે નથી થતી મને કોમેન્ટ જણાવવામાં. કોમેન્ટમાં જાય કંઈ પ્રોબ્લેમ છે મારા ફોનમાં કે કોમેન્ટ આવતી ને એટલે. હવે કોમેન્ટ આવે? કોમેન્ટમાં બહુ વાંધો આવી ગયો છે. હવે કોમેન્ટ કરી જુઓ, કોમેન્ટ ના આવતી. હેલો મિત્રો, મજામાં થશો તો વિડીયોમાં સ્વાગત છે. કોમેન્ટ કરો, કોમેન્ટ આવતી ને કોમેન્ટ કરો તો ખબર પડે આમાં કે મારી ચેનલમાં વાંધો છે. બરાબર સેટિંગ છે. હવે જો મિત્રો, કેમ છો? વિડીયોમાં સ્વાગત છે અને કયું ગીત સાંભળવું છે કોમેન્ટ કીજીએ. કોમેન્ટ અત્યારે કેવા ગીત ભાઈ? ગાડીની આગળની સીટે તો બેસતી, ગાડી બેહીને પગ મારા ખોળે રાખતી, ગાડીમાંથી ગાના ગીતો વગાડ, મસ્ત તો મૂડને વિડીયો બનાવ, વાતે વાતે રિહાતી પણ હું એને મનાવતો, લાડ કરી ખોલાઈ એને સંબંધ તિરાડ પડી ગઈ, મારા વગર તો જીવન નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની લવ સ્ટોરી વાળી ઘણી બધી ફિલ્મો હમણાં સોરી સાધના પણ આવી રહી છે શેમારૂ ગુજરાતી પર, તો જોવાનું ભૂલતા નહીં. અને ઓ ફૂલને ફૂલડા જેવી, ચાંદને ચકોરી જેવી, તુજ ચંગે બહુ બહુની મારી ગઈ, પ્રેમનો દીવાનો બની પૂછું દીવાની, તને પારકી માનું કે માનું પોતાની, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવો, યાદ તારી આવે તો બધું ભૂલી જાવું, જાન દુઆઓમાં તને માગી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. નમસ્કાર મિત્રો, હું છું તારો શ્યામ રાધા, તું છે રાધા શ્યામની, પ્રેમનો દીવાનો હું, તું દીવાની પ્રેમ, સદીઓની રીત પુરાણી, ના દુનિયાથી અજાણી, એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની. હું છું તારો રાજા રાણી, દિલ મારું તોડી તું ના જાને, વાત મારી માની લેને રાધા, સાથ મારો તોડી તું ના જાન, હો મારા દિલની રાણી, હો હો રાણી કેમ રીસાણી હો. હું છું તારો. નમસ્કાર મિત્રો, આવા વિક્રમ ઠાકોરના ગીતો. પરદેશી ના જારે, દિલ તોડી ના જારે, હો મને એકલો મૂકીને પરદેશમાં, હો દીધા બોલ રે નિભાવા પરદેશમાં, રાખજે ભરોસો ગોરી વહેલો રે આવું, વહેલો રે આવું, પ્રીતની કાજે આખી દુનિયા ઝુકાવું, સાચી પ્રીત્યુને ચાકડે ચડવા જો ને હો ગોરી ગોરી, હો હસતા હસતા જવાજો પરદેશમાં, હો દીધા કોલ રે નિભાવા પરદેશમાં. હજી એક ગીત વિક્રમ ઠાકોરનું ગીત હતું. હું છું ને ઓલું ગીત હતું, રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો મારો પ્રેમ તું. રાત દિવસ રાધા રાધા નામ રટું છું, જોગી બની રાધા તારા જાપ જપું છું, જોઈ તને ચારથી તારા પર મરું છું. રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો મારો પ્રેમ તું. હસતો મને ગમતો, મારા દિલમાં પ્રેમ જગાડતો, સાચી પ્રીતને પારખી મેં તો સાજણ તુજને દિલ દીધું, તુજને મારો માની સાજણ જીવન તારે નામ કીધું, મારા આ જમણાની મંજિલ છે તું, દિન રાત તુજને ઝંખું છું, મારી સોની આંખોમાં તું સપના રે સજાવતો, હોરે મારા સાજણા, હોરે મારી રાધડી, પલમાં ભૂલી ગઈ ઓ રાધા મને પલમાં ભૂલી ગઈ, કયા ગુનાના વેર તે વાળા એકલો મેલી ગઈ, ઓ રાધા મને પલમાં ભૂલી ગઈ. કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર દિલના, કેમ કરી ભૂલું સાજણ તારી પ્રીતને, રુદિયામાં લખ્યા તારા નામ રાધા, રાધા કેરો કાનન કાનની કોર, ઓ ગોરી અનમોલ રે આવું તારી કોર, બાંધીયો ને સાજણ રે મુચમ પ્રીચું કેરી દોર, બાંધી બાંધી લો રાજ પ્રીત લડી, બાંધી બાંધી હો રાજ પ્રીત લડી, પલ પલ જોઉં તારી વાટ ઓઢી લો રાજ ચૂંદલડી. પ્રેમનો દીવાનો બની પૂછું દીવાની, પ્રેમનો દીવાનો બની પૂછું દીવાની, તું તો પારકી નથી કે નથી પોતાની, તને પારકી માનું કે માનું પોતાની. રૂડા રે લાગે ભલે દિવસો રે પ્રેમના, યાદ કરશું ખોટ હૈયામાં જે મના, સાચી પ્રીતના કરવી કોઈ દી કબૂલી ચૂક્યો છું, તને ભૂલી ચૂક્યો છું. પ્રેમની પરીક્ષામાં મજબૂર છું, હૈયામાં પ્રીતને દિલમાં જ તું. યાદો તારી મને આવે રે ઓ રાધા, દિલમાં દર્દ જગાડે રે ઓ રાધા. સાંજ સવારે નદી કિનારે જોવું તારી વાટ, મળવા દોડી આવે તારી રાધા, દિલમાં પ્રેમ જગાડે મારી રાધા. હો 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 હો, લા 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 લા, મારી આંખોમાં આયા પાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. જેને જોઈને હસતા એને પકડા બીજા રસ્તા, એ કોઈ બીજાના રંગમાં રંગાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. હો હેર સ્ટાઈલ તને ગમતી એવી રાખતા, વાયરે ઉડે એવા વાળ લોંબા રાખતા, તોય બદલાણા કોની વાતો માયા, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. મેલીને ગઈ મને એકલો, આજ નથી તારી હાજરી, મને વિહરતી નથી વાલી આંખો તારી મારી. સપને આવીને ખખડાવે તો પગની ઝાંઝરી, મને વિહરતી નથી વાલી આંખો તારી માંજરી.